હવે એમાં એક્ઝામ્પલ આપ્યા છે. એ વિનિમયના બિલ પર પોતાની સહી કરે છે, જેનો હેતુ એવું માનવામાં આવે છે કે બિલ સમાન નામની અન્ય વ્યક્તિ દ્વારા દોરવામાં આવ્યું હતું. એ બનાવટી બનાવ્યું છે. એ કાગળના ટુકડા પર સ્વીકૃત શબ્દ લખે છે અને ડીના નામ સાથે તેના પર સહી કરે છે, જેથી એ પછીથી ડી પર એ દ્વારા દોરવામાં આવેલ, ડ્રાફ્ટ કરવામાં આવેલ વિનિમયનું બિલ કાગળ પર લખી શકે અને બિલની વાટાઘાટ કરી શકે. ડી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. એ બનાવટી માટે દોષિત છે અને જોખમ બી હકીકતને જાણીને એના ઈરાદા અનુસાર કાગળ પર બિલ ડ્રાફ્ટ કરે છે તો બિલ બનાવટી છે. એ એક જ વ્યક્તિના ઓર્ડરને ચૂકવવા પત્રે વિનિમયનું બિલ ઉપાડે છે. એ તેના પોતાના નામે બિલને સમર્થન આપે છે. તેને એવું માનવામાં આવે છે કે તે હતું જેના ઓર્ડર માટે તે ચૂકવવા પાત્ર હતું તે વ્યક્તિ દ્વારા સમર્થન અહીં એ બનાવટ કરે છે. એટલે આ બધા આમાં અલગ અલગ ઉદાહરણો આપવામાં આવ્યા છે મિત્રો. ત્યારબાદ છે કલમ 336, ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો. ઉપર આપણે બધા ચર્ચા કરી છે ખોટા દસ્તાવેજ કઈ રીતે બની શકે છે, શું શું કૃત્ય કરવામાં આવે તો ખોટો દસ્તાવેજ કહેવાય છે. હવે એ ગુનો કર્યો છે તો એમાં શું સજા છે એની અહીંયા ચર્ચા છે મિત્રો. જે કોઈ વ્યક્તિ લોકોને અથવા કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડે છે અથવા હાનિ કરવાના કોઈ દાવા કે હકનું સમર્થન કરવા અથવા કોઈ વ્યક્તિને કે મિલકત આપી દેવું કરવાના અથવા તેની પાસે કોઈ સ્પષ્ટ કે ગર્ભિત કરાર કરવાના ઈરાદાથી એક કપટ કરવાના અથવા કપટ કરવામાં આવે તેવા કોઈ ખોટા દસ્તાવેજ અથવા ખોટા ઇલેક્ટ્રોનિક રેકર્ડ અથવા દસ્તાવેજ કે ઇલેક્ટ્રોનિક રેકર્ડનો કોઈ ભાગ બનાવે તે ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કરે છે. જે કોઈ વ્યક્તિ ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કરે તેને 2 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા અને દંડની જોગવાઈ છે. જે કોઈ વ્યક્તિ ખોટો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ ઠગાઈ કરવાના હેતુથી ઉપયોગ કરવામાં આવશે તો એવા ઈરાદાથી એવો ખોટો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ બનાવે તેને 7 વર્ષની મુદતની સજા છે મિત્રો આમાં, અને દંડ પણ થઈ શકે છે. સજામાં પણ અલગ અલગ પ્રકાર છે. જે કોઈ વ્યક્તિ કોઈ ખોટા દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ કોઈ વ્યક્તિની પ્રતિષ્ઠાને હાનિ પહોંચશે એવા ઈરાદાથી અથવા તેવું ઉપયોગ કરવામાં આવશે એવું સંભવ હોવાનું જાણવા છતાં એવો ખોટો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ તૈયાર કરે તો એવા કિસ્સામાં 3 વર્ષ સુધીની કેદની શિક્ષા છે અને દંડની પણ જોગવાઈ છે. એટલે કોઈ વ્યક્તિની પ્રતિષ્ઠાને નુકસાન કરવાના ઈરાદાથી પણ જો કોઈ દસ્તાવેજ ઘડવામાં આવે છે અથવા પ્રસારિત કરવામાં આવે છે ઇલેક્ટ્રોનિક માધ્યમથી કે બીજી કોઈ પણ રીતે, તો આવા કિસ્સામાં પણ 3 વર્ષની સજાની જોગવાઈ છે મિત્રો.
કલમ 337, ન્યાયાલયના રેકર્ડ અથવા જાહેર રજિસ્ટર વગેરેની ખોટી બનાવટ કરવાનો ગુનો. હવે જે કોર્ટ છે એના રેકર્ડ બનાવવામાં આવે અથવા તો જાહેર રજિસ્ટર જે નિભાવવામાં આવતા હોય છે એવા ખોટા રજિસ્ટરો બનાવવામાં આવે તો જે કોઈ વ્યક્તિ ન્યાયાલયનો રેકર્ડ અથવા તેની કાર્યવાહી હોવાનું અભિપ્રેત હોય તેવા દસ્તાવેજો અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડની અથવા સરકાર દ્વારા આપેલ મતદાર ઓળખ કાર્ડ અથવા આધાર કાર્ડ સહિતના કોઈ ઓળખ કાર્ડ અથવા જન્મ, લગ્ન કે દફન ક્રિયા અંગેના રજિસ્ટરની અથવા કોઈ રાજ્ય સેવક પોતાની એવી હેસિયતથી રાખતા હોય એવા રજિસ્ટરની અથવા કોઈ રાજ્ય સેવક પોતાના હોદ્દાની રૂએ કરેલ હોવાનું અભિપ્રેત હોય તેવા પ્રમાણપત્ર અથવા દસ્તાવેજો અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ અથવા કોઈ દાવો માંડવા કે દાવામાં બચાવ કરવા કે તેમાં કાર્યવાહી કરવા કે તેમાં ફેસલો સ્વીકારી લેવાના અધિકારપત્રથી અથવા મુખત્યાર નામાની ખોટી બનાવટ કરવાનો ગુનો કરે તેને 7 વર્ષ સુધીની સજા અને દંડની પણ જોગવાઈ છે. મિત્રો, આમાં આ પ્રકારના ગુનામાં ખોટા ન્યાયાલયના રેકર્ડ બનાવવા અથવા તો આમાં જે કીધું એ રીતના કોઈ પણ કૃત્ય આચરવામાં આવે તો 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. આપણે હમણાં જ થોડોક સમય પહેલાં છાપામાં વાંચ્યું હતું કે અમદાવાદમાં એક નિવૃત્ત પોલીસ અધિકારીનો સન છે એ હાઈકોર્ટના હુકમનામા ખોટા છાપી અને લોકોને આપતો અને વેચતો જામીન અંગેના અને તમામ, તો એમાં આ પ્રકારના ગુના લાગુ પડે છે. મિત્રો, આ પ્રકારની કલમ હેઠળનો ગુનો ગણાશે. સમજૂતી: આ કલમના હેતુ માટે રજિસ્ટર એ શબ્દમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી અધિનિયમની પેટા કલમ 2 2000ની પેટા કલમ 1ના ખંડમાં આરમાં વ્યાખ્યા કર્યા પ્રમાણે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રાખેલ નોંધણી કોઈપણ યાદી, ડેટા, રેકર્ડનો સમાવેશ થશે. કલમ 338, કિંમતી જામીનગીરી, વિલ વગેરેની ખોટી બનાવટ કરવાનો ગુનો. હવે કોઈ કિંમતી જામીનગીરી છે, વિલ છે અથવા એ પ્રકારની કોઈ ખોટી દસ્તાવેજ ઊભો કરવામાં આવે તો એવા સંજોગોમાં શું સજા થઈ શકે એની કલમ 338માં જોગવાઈ કરવામાં આવી છે, જે જૂના આઈપીસીમાં કલમ 467 હતી. મિત્રો, જે કોઈ વ્યક્તિ કિંમતી જામીનગીરી અથવા વિલ અથવા પુત્ર દત્તક લેવાનું અધિકારપત્ર હોવાનો અભિપ્રેત હોય તેવા દસ્તાવેજ અથવા કોઈ કિંમતી જામીનગીરી બનાવવાનો, તેને તબદીલ કરવાનો અથવા મુદ્દલ રકમ, તેનું વ્યાજ કે ડિવિડન્ડ સ્વીકારવાનો અથવા કોઈ રકમ, વસ્તુ કે કિંમતી જામીનગીરી સ્વીકારવાનો કે અપનાવવાનો અધિકાર આપતો હોવાનું અભિપ્રેત હોય તેવા દસ્તાવેજની અથવા નાણાં મળ્યાની પહોંચ અથવા પાવતી અથવા કોઈ વસ્તુ કે કિંમતી જામીનગીરી મળી ગયાની પહોંચ અથવા પાવતી હોવાનું અભિપ્રેત હોય તેવા દસ્તાવેજની ખોટી બનાવટ કરવાનો ગુનો કરે તેને આજીવન કેદ અથવા તો 10 વર્ષ સુધીની કેદમાંથી કોઈ પણ પ્રકારની કેદ થઈ શકે છે. મિત્રો, એટલે કિંમતી જામીનગીરી છે, વિલ છે, દત્તક વિધાનના દસ્તાવેજો છે, ખોટા ડુપ્લિકેટ બનાવવામાં આવે તો 10 વર્ષની સજાથી લઈને આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલી સજાની જોગવાઈ છે અને દંડને પણ પાત્ર થશે મિત્રો. ત્યારબાદ છે કલમ 339. કલમ 337 અથવા 38માં વર્ણવેલા તે દસ્તાવેજ ખોટો છે એમ જાણવા છતાં એનો ખરા તરીકે ઉપયોગ કરવામાં આવે અથવા એવા ઈરાદાથી કબજામાં રાખવામાં આવે. એટલે ઉપર જે આપણે ચર્ચા કરીએ દસ્તાવેજો ખોટા અને બોગસ છે એવું જાણતા હોવા છતાં એનો સાચા તરીકે ઉપયોગ કરવામાં આવે અથવા એવા ઈરાદાથી કબજામાં રાખવામાં આવે તો આવા કિસ્સામાં 7 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. અને જો દસ્તાવેજ કલમ 338માં જણાવેલ કોઈ પ્રકારનો હોય તો આજીવન કેદ અથવા 7 વર્ષ સુધીની મુદતની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. ત્યારબાદ છે કલમ 340, ખોટો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ અને ખરા તરીકે તેનો ઉપયોગ કરવો. બનાવટ કરીને તૈયાર કરેલ પૂરા કે અંશતઃ ખોટા દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડને ખોટો દસ્તાવેજ અથવા ખોટો ઇલેક્ટ્રોનિક રેકર્ડ કહ્યો છે. જે કોઈ વ્યક્તિ કોઈ ખોટો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ ખોટો હોવાનું પોતે એમ જાણતી હોય અથવા એમ પોતાને માનવાને કારણ હોય તો તેનો બદદાનતી અથવા કપટપૂર્વક દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ તરીકે ઉપયોગ કરે તો તેણે પોતે તે દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડની ખોટી બનાવટ કરવાનો ગુનો કર્યો હોય એ જ ગણીને તે જ રીતેની શિક્ષા એમાં કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ છે કલમ 341. કલમ 338 હેઠળ શિક્ષાને પાત્ર ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કરવાના ઈરાદાથી બનાવટી સીલ વગેરે બનાવવા અથવા કબજામાં રાખવા. એટલે ઉપર જે કલમ 338માં જે કિંમતી જામીનગીરીની ચર્ચા કરવામાં આવી છે અથવા દત્તક વિધાન હોય તો એવા દસ્તાવેજો બનાવવા માટે જે સિક્કા કે સીલનો ઉપયોગ થાય છે એ ખોટા બનાવવા અથવા તો કબજામાં રાખવા તો આવા ગુનામાં શું સજા થઈ શકે તેની છણાવટ 341(1)માં અને 2માં કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ સંહિતાની કલમ 338 હેઠળ શિક્ષાને પાત્ર ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કરવા માટે કોઈ સીલ, પ્લેટ અથવા છાપ પાડવાના બીજા સાધનોનો ઉપયોગ કરવામાં આવશે એવા ઈરાદાથી તે બનાવે કે તેની ખોટી બનાવટ કરે અથવા એવા ઈરાદાથી એવું સીલ, પ્લેટ અથવા બીજું સાધન તે બનાવટી હોવાનું જાણવા છતાં પોતાના કબજામાં રાખે તેને આજીવન કેદની અથવા 7 વર્ષ સુધીની સજા, એટલે 7 વર્ષથી લઈ અને આજીવન કેદ સુધીની સજા આમાં થઈ શકે છે મિત્રો. અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ આ પ્રકારની કલમ 338 સિવાયની કોઈ કલમ હેઠળ સજાને પાત્ર ખોટો દસ્તાવેજ બનાવવાનો ગુનો કરવા માટે સીલ, પ્લેટ, છાપ પાડવાના સાધનોનો ઉપયોગ કરવામાં આવશે એવા ઈરાદાથી તે બનાવે કે ખોટી બનાવટ કરે તેને અથવા એવા ઈરાદાથી એવું સીલ, પ્લેટ અથવા બીજું સાધન તે બનાવટી છે એમ જાણવા છતાં એવા ઈરાદાથી પોતાના કબજામાં રાખે તેને 7 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા કરવામાં આવશે. જે કોઈ વ્યક્તિ બનાવટી હોવાનું જાણવા છતાં કોઈ સીલ, પ્લેટ અથવા અન્ય ઉપકરણ રાખે તેને 3 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને દંડની પણ જોગવાઈ છે. એટલે કોઈ વ્યક્તિને એવું લાગે કે ખ્યાલ હોય કે આ સીલ છે, પ્લેટ છે, આ ડુપ્લિકેટ છે, ખોટા છે, એ જો પોતાના કબજામાં રાખે તો એમાં 3 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. જે કોઈ વ્યક્તિ કપટપૂર્વક અથવા બદદાનતથી બનાવટી હોવાનું જાણવા છતાં અથવા એવું માનવાને કારણ હોવા છતાં કોઈ સીલ, પ્લેટ અથવા અન્ય ઉપકરણ ખરા તરીકે વાપરે તો તેને આવા ખોટા સીલ, પ્લેટ અથવા અન્ય ઉપકરણ તેણે જાતે જ બનાવ્યા હોય તે રીતે તેને સજા કરવામાં આવશે અને દંડ પણ કરવામાં આવશે.